નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
દીકરાની સારવાર માટે CM રજા ઉપર જવાના છે તે અફવા, નોટિસ મોકલી એકશન લેવાશે, હર્ષ સંઘવીનું નિવેદન. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના દીકરાની સારવાર માટે અમેરિકા જવાના છે તેવી વાત વહેતી થઈ હતી ને એક મહિનો તેઓ અમેરિકા જવાના હોવાથી તેમની જગ્યાએ ઇન્ચાર્જ CM બનાવવાની વાત પણ વહેતી થઈ હતી, જેથી આ અંગેની અટકળો ચાલી રહી હતી. ત્યારે આજે સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે આ તદ્દન જૂઠી વાત છે, ખોટી અફવા ફેલાઈ છે અને આ અફવા માટે નોટિસ મોકલીને પગલાં લેવાશે, દીકરાને અફવામાં ન લેવાય. સુરતના ભાગોળ વિસ્તારમાં ગણપતિ વિસર્જન દરમિયાન આવેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી માટે એક અફવા ફેલાવવામાં આવી રહી છે તે તદ્દન પાયાવિહોણી છે. નર્યું જુઠ્ઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે, સાથે જુઠ્ઠાણામાં હદ વટાવીને કોઈના દીકરાનું નામ કેવી રીતે વટાવી શકાય? આ પ્રકારની અફવા ફેલાવનારા સામે પગલાં લેવામાં આવશે, કડક પગલાં લેવાશે. આ અફવા અલગ અલગ જગ્યાએથી ફેલાઈ રહ્યા હોવાથી તમામને આજે નોટિસ મોકલી દેવામાં આવી હોવાનું કહેતા હર્ષ સંઘવીએ કહ્યું કે મુખ્યમંત્રી પર વિપક્ષ આક્ષેપ કરે, પરંતુ અફવા કેવી રીતે ફેલાઈ શકે? તે પણ પરિવારના સભ્યોની માટે કડક પગલાં લેવામાં આવશે.